નમસ્કાર ગુજરાત રાજ્યની જનતાને. 16/1/2025ના રોજ દેવરાજ્ય મુકામે જે બંગડી મનોરથ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, તે અનુસંધાને હું અરવિંદ રાણપરિયા મારા નિવાસ સ્થાનેથી બહાર નીકળતા લાઠી પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ મેડમ છે અને પીઆઈ કોઈ જોશી સાહેબ કરીને અત્યારે આવે છે. મને ગેરકાયદેસર રીતે અહીંયા રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. મંજૂરી આપવી ન આપવી એ સીએમ શ્રી, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબ શ્રી, અમરેલી કલેક્ટર સાહેબ શ્રી, અમરેલી એસપી શ્રીને લેખિતમાં અરજીઓ આપેલી છે. શું કામ મંજૂરી આપવામાં નથી આવી એની માટે ચર્ચા કરવા માટે અમરેલી એસપી સાહેબ જોડે હું ચર્ચા કરવા માટે તૈયાર છું, પણ સ્થાનિક પોલીસ ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી હોય અને આ કાર્યક્રમમાં પોલીસને પણ ત્રણ વ્યક્તિને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક લેડીઝ છે અને બે જેન્ટ્સ છે, એને પણ ગેરકાયદેસર રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એના માટે પણ અમે આજે આ કાર્યક્રમ આપીએ છીએ. 25/1/2025ના રોજ બંધનું એલાન છે, ગુજરાત રાજ્ય બંધનું એલાન. એમાં સર્વ સમાજ અમને સાથ અને સહકાર આપશે એવી આશા. અને અત્યારે ખોટી રીતે પોલીસ સામે ઊભી છે અને રસ્તો રોક્યો છે અને મને જવા નથી દેતી. સત્યમેવ જયતે. સત્યના કાર્ય કરવા માટે હજી પણ કૌશિક વેકરિયાના ઈશારે આ પોલીસ નાચી રહી છે. આ એનું પ્રમાણ છે. ગુજરાતની જનતા આ પ્રમાણ સાથે જોવે. સામે ઊભેલી પોલીસ છે અને સામે અરવિંદ રાણપરિયા ઊભા છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી.